સર્વને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું શિવજીના નામનો મહિમા. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો. કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. બ્રહ્માનંદ સ્વામીએ ભગવાન શિવજીનો મહિમા ગાતા પોતાના પદમાં વર્ણવ્યું કે શિવ નામનો જો ઉચ્ચારે સબ તાપ પાપ જાય. અર્થાત ભગવાન શિવજીનું નામ એ તાપો અને પાપોને દૂર કરવાવાળું છે. ભગવાન શિવજીનું નામ હર છે. હર એટલા માટે છે કે ભક્તોના દુઃખોને હરે છે, માટે આપણે હર હર મહાદેવ એ શબ્દનું ઉચ્ચારણ વારંવાર કરીએ છીએ. એક ભાવ એવો છે કે આપણે સંપૂર્ણ મહાદેવજીની શરણાગતિ સ્વીકારીએ છીએ. જ્યારે જીવ સંપૂર્ણ શિવને આધીન થઈ જાય છે, પછી બધી જવાબદારી શિવજીની છે. મહાદેવજીનું એક નામ છે આશુતોષ. આ નામ એટલા માટે છે કે મહાદેવજી કોઈના આંસુ નથી જોઈ શકતા. એનું ઉદાહરણ કામદેવના પત્ની રતિ છે. જ્યારે મહાદેવજીએ કામદેવનું દહન કર્યું ત્યારે કામદેવના પત્ની રતિ રડતા રડતા મહાદેવજી પાસે આવ્યા. ત્યારે મહાદેવજી રતિના આંસુ જોઈ ન શક્યા. મહાદેવજીએ કહ્યું કે હે દેવી, તમારો પતિ અનંગ સ્વરૂપે બધામાં પ્રવેશ કરશે. ભલે અંગ નથી પણ તે દરેક વ્યક્તિની અંદર પ્રવેશ કરી શકશે. આમ આ રીતે મહાદેવજીએ રતિને ધન્ય બનાવ્યા. દેવ દાનવનું જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે કાળકૂટ વિષ મહાદેવજીએ પોતાના કંઠમાં ધારણ કર્યું. મહાદેવજીનો કંઠ એ નીલવર્ણનો થતા તેથી મહાદેવજી નીલકંઠ કહેવાયા. આમ દેવોના શ્રેય માટે હળાહળ વિષનું પાન પણ મહાદેવજીએ કર્યું. આ પ્રસંગ આપણને સૌને સમજાવે છે કે જીવનમાં ક્યારેક ગંભીર પરિસ્થિતિ આવે ત્યારે તે પરિસ્થિતિને પણ જે વ્યક્તિ પચાવી જાય છે એ જ વ્યક્તિ મહાન છે. ત્યાર પછી મહાદેવજીનું નામ નટરાજ છે. નટ સ્વરૂપ એટલે મહાદેવજીએ હિમાચલ પ્રદેશમાં નૃત્ય કર્યું. નટનું નૃત્ય જોઈ હિમાચલ મહારાજ અને મેના રાણી ખૂબ જ પ્રસન્ન થયા. નટને કહ્યું કે તમે માંગો, ત્યારે નટે કહ્યું કે તમારી દીકરી મને આપી દો. આ સ્વરૂપ દ્વારા આપણને સૌને સમજાય છે કે જેવી રીતે ભગવાન વિષ્ણુ એ લીલાધર છે, એવી જ રીતે ભગવાન મહાદેવજી પણ લીલાધર છે. જેવી રીતે ભગવાન વિષ્ણુએ અવતાર ધારણ કર્યા છે, એવી જ રીતે મહાદેવજીના પણ અવતારો છે, જેમાં દરેક અવતારમાં શક્તિ સાથે છે. મહાદેવજીનો તાર નામનો અવતાર થતાં ભગવતી તારાદેવી કહેવાયા. મહાદેવજીના મહાકાલ નામનો અવતાર થયો તો ભગવતી મહાકાલી કહેવાયા. મહાદેવજીનો શ્રી વિશ્વેશ્વર ષોડશ નામનો અવતાર થયો તો ભગવતી શ્રી વિશ્વેશ્વરી ષોડશી કહેવાયા. મહાદેવજીનો બાલ ભુવનેશ્વર નામનો અવતાર થયો તો ભગવતી બાલ ભુવનેશ્વરી કહેવાયા. મહાદેવજીની છિન્નમસ્તક નામનો અવતાર થયો તો ભગવતી છિન્નમસ્તકા કહેવાયા. મહાદેવજીનો ભૈરવનો અવતાર થયો તો ભગવતી ભૈરવી દેવી કહેવાયા. મહાદેવજીનો બગલામુખી અવતાર થયો તો ભગવતી બગલામુખી કહેવાયા. મહાદેવજીનો કમલ અવતાર થયો તો ભગવતી કમલા દેવી કહેવાયા. મહાદેવજીનો મતંગ નામનો અવતાર થયો તો ભગવતી માતંગી કહેવાયા. આમ જ્યાં શિવ છે ત્યાં શક્તિ છે અને જ્યાં શક્તિ છે ત્યાં શિવ છે. શિવલિંગની નીચે જે પીઠિકા કહેવાય છે, જેને બાણ કહેવામાં આવે છે, પીઠિકા પાર્વતીજીનું સ્વરૂપ છે. એટલે તો શિવાનંદ સ્વામી ગાયું છે કે દ્વિતીયા બેચ સ્વરૂપ શિવશક્તિ જાણું. બ્રહ્માજી જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે સૃષ્ટિ આગળ નહોતી વધતી. એ સમયે મહાદેવજીએ અર્ધનારેશ્વર સ્વરૂપ પ્રગટ કર્યું અને બ્રહ્માજીને જ્ઞાને પ્રદેશ કરતા શિવજીએ કહ્યું કે પુરુષ અને પ્રકૃતિવાળા સૃષ્ટિનું સર્જન કરો. આથી મહાદેવજી અર્ધનારેશ્વર પણ કહેવાયા અને તેમના એ અવતાર પણ છે. મહાદેવજીનું એક નામ યક્ષેશ્વર છે. આ નામના દેવો અહંકારોનું ખંડન કરવાવાળા છે. સતયુગમાં ધ્યાન દ્વારા શિવપદની પ્રાપ્તિ થતી હતી. ત્રેતાયુગમાં યજ્ઞ દ્વારા શિવપદની પ્રાપ્તિ થતી હતી. દ્વાપર યુગમાં પૂજન અર્ચનની પરંપરા બની અને કળિયુગમાં મહાદેવજીના નામનો મહિમા ગાયો. કદાચ પૂજન અર્ચન કળિયુગમાં ન થઈ શકે તો શિવજીના નામનો જાપ જ કલ્યાણ કરવાવાળા છે. દેવાધિદેવ મહાદેવ આશુતોષ સૌના પર કૃપા દ્રષ્ટિ કરે તેવી અભિવ્યર્થા સાથે શ્રાવણ માસમાં બધાને મારા હર હર મહાદેવ. મહાદેવ બધાની પર કૃપા દ્રષ્ટિ રાખી બધાના પાપોને નષ્ટ કરી અને સુબુદ્ધિ આપી બધા જ સુકર્મ કરે, સંસારમાં વ્યવસ્થિત જીવન પસાર કરી અંતે મોક્ષને પ્રાપ્તિ કરે તેવી પ્રાર્થના સાથે મહાદેવજી સહિત શંકર પાર્વતીજીની જય હો. હર હર મહાદેવ.